રાસાયણિક ખાતર નિયંત્રણ હુકમ 1985 અંતર્ગત ખાતર વિક્રેતાઓએ ફરજિયાતપણે ખરીદી અને વેચાણનું સ્ટોક પત્રક નિભાવવું પડે છે. વર્તમાન સમયમાં જે પ્રવર્તમાન નિયમ છે તે મુજબ ખાતર લેવા આવતા ખેડૂતોનો ફરજિયાતપણે પીઓએસ મશીનમાં અંગૂઠો લીધા બાદ તેમને ખાતરનું વિતરણ કરવામાં આવે છે. પરંતુ મહેસાણા જિલ્લામાં બે સેવા સહકારી મંડળીઓમાં પીઓએસ મશીનમાં દર્શાવેલો જથ્થો અને સ્ટોક પત્રક બંનેમાં ગરબડ જોવા મળી છે અને આ બંને મંડળીઓનું લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લામાં સતલાસણા તાલુકાની અને બહુચરાજી તાલુકાની બે મંડળીઓમાં આ પ્રકારની ગેરરીતિ સામે આવી છે. સતલાસણા તાલુકાની માલાપુરા સેવા સહકારી મંડળીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ તપાસ દરમિયાન જે વિગતો સામે આવી હતી કે જે પીઓએસ મશીનમાં 139 બેગ યુરિયા ખાતરનો જથ્થો જોવા મળ્યો હતો, જ્યારે ઉપલબ્ધ જથ્થો જે હતો એ નીલ હતો. જ્યારે એ જ રીતે આઝોલ સેવા સહકારી મંડળીમાં પીઓએસ મશીનમાં 230 જેટલી બેગ જથ્થો જોવા મળ્યો હતો, જ્યારે હાજર જે જથ્થો હતો એ નીલ જોવા મળ્યો હતો. અને આ ગંભીર બેદરકારીને લઈને નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી દ્વારા બંને મંડળીઓના ખાતર વિતરણના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે કે સતલાસણા તાલુકાની માલાપુરા સેવા સહકારી મંડળી અને આઝોલ જે બહુચરાજી તાલુકાની સેવા સહકારી મંડળી છે, આ બંનેના ખાતર વિતરણ લાયસન્સ રદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બંને મંડળીઓએ રાસાયણિક ખાતર નિયંત્રણ 1985ના જે પાલન કરવાનું છે, જે જોગવાઈનું પાલન કરવાનું છે, આ બંને મંડળીઓ તેનું પાલન કરવામાં નિષ્ફળ ગઈ હોવાને કારણે સરકારી કાયદાની જોગવાઈ મુજબ હવે બંને મંડળીઓના લાયસન્સ સસ્પેન્ડ કરવાની ખેત નિયામક વિસ્તરણની કચેરી મહેસાણા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Kamlesh Raval, news capital, Mehsana.